ખબર છે માર્કેટમાં કેટલું ફોલ્ટી પનીર આવી રહ્યું છે આજે, બરાબર? આટલું ફોલ્ટી ઘી આવી રહ્યું છે, તો તમે ઘરે જાતે બનાવો ને, દૂધ લો. બધા ગૌપાલન ના કરી શકે, હું સમજુ છું, પણ જે લોકો કરી રહ્યા છે તમે એમને સપોર્ટ કરો અને તમે સારું દૂધ લો. તમે ઘરે જાતે પનીરને એવું બનાવો, શું કામ? અમારું ફાર્મ 10 વર્ષથી ઓર્ગેનિક છે.
પ્રોપર આપણી જમીન.
હા, આમાં એકેય કેમિકલ પેસ્ટિસાઇડ્સ વપરાય જ નથી. તમે ગોબરની ધૂપબત્તી વાપરો, તમે જે દીવા બધાના ઘરમાં થતા હોય, કેમ ઘીના દીવા નથી કરતા? આપણે ભગવાનને દીવો કેમ કરીએ છીએ? ભગવાનને પ્રસન્ન કરવા માટે કે એક પોઝિટિવ એનર્જી મળે એની માટે. પણ એમાં ઘી કયું વાપરો છો? જે સૌથી સસ્તું હોય, 220 રૂપિયા કિલો ઘી.
રાઈટ.
તમારી ગાય કેવી છે, એનું લાસ્ટ પ્રીવિયસ રેકોર્ડ્સ કેટલું છે, પછી બુલ એની સાથે કઈ રીતનું સેટ થાય છે, કારણ કે બધી ગાય સેમ ના હોય. એટલે થોડું અમે એના જે પ્રીવિયસ રેકોર્ડ્સના હિસાબથી એનું મિલ્કિંગ કેટલું રહ્યું છે એના પ્રમાણે બી એઆઈ કરીએ છીએ. એટલે અને અમે એ જોયું છે, ગાય માતા જાતે ક્યાંક ને ક્યાંકથી બધું અરેન્જમેન્ટ કરી જ દે છે. એટલે ગૌપાલન કરીને જો પૈસા તો હર કોઈ બધા કમાઈ જ રહ્યા છે, પણ જે પૈસાથી સેટિસ્ફેક્શન થાય છે એ ગૌપાલનમાં અલગ જ લેવલનું છે. લાઈક ભલે અહીંયા આવીને ગાય પાસે રહીએ, એ જે શાંતિને સુકૂન મળે છે એ તમને સિટીની લાઈફમાં કે પૈસાથી નથી મળી શકવાનું.
હમ હમ. મિત્રો નમસ્કાર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમદાવાદમાં. મિત્રો, જેના પાસે જમીન હોય ને એ તો પશુપાલન ને ગોપાલન કરી શકે, પણ આ જે ફાર્મ ઉપર આપણે લઈને આવ્યા છે એક મહિલા છે અને અહીંયા તમે જોઈ શકો છો ટોટલ 100 ગાયો છે. 100 એમણે એમના ખાતામાં એક પણ વીઘો જમીન નથી. ટોટલ ટોટલ જમીન લીઝ ઉપર છે. 20 થી 25 વીઘા એમણે જમીન લીઝ ઉપર લીધેલી છે. 100 ગાયો રાખે છે અને મહિલા છે મિત્રો. 100 ગાયો ને એ પણ મહિલા હેન્ડલિંગ કરે છે. ઘણા બધા લોકો કોમેન્ટ મારતા હોય કે ગોપાલન અને પશુપાલન તો એક નુકસાન છે, સમજી લો, ગોબર વધે, પોડલા વધે. મિત્રો, અહીંયા 2.5 કરોડનું ટર્ન ઓવર કરે છે. મિત્રો, દેશી ગાયો થકી 2.5 કરોડ રૂપિયાનો ટર્ન ઓવર કરે છે, એ પણ ઘી બનાવે છે. અને જે તમે કહો છો ને કે ગોપાલનમાં પોડલા વધે છે, ઉકેડા થાય છે, ગોબર વધે છે, 6 લાખ ઉપરનો ટર્ન ઓવર છે મિત્રો. ગોબરમાંથી પણ ખાતર બનાવે છે મિત્રો. આ ટાઈમનો સમજી લો ગોપાલન કરવું, ઘણા બધા કોમેન્ટો મારતા હોય તો એમના માટે આ વિડીયો ખાસ છે. તમે વિડીયો અંત સુધી બન્યા રહેજો અને તમારે ઘી ખરીદવું હોય ને તો પણ આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપે છે, તમે ઘી પણ ખરીદી શકો છો, કારણ કે જે અહીંયા કાર્ય થાય છે પ્રોપર ઓર્ગેનિક છે. અને જે બેન છે એ જૈન સમાજથી જ છે. જૈન સમાજ એટલે તમને ખબર છે કે એમની પ્રત્યે જે પશુ પ્રત્યે જે ભાવ હોય છે, જે સેવા હોય છે એ અલગ જ હોય છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. ચલો તો અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ.
નમસ્તે, welcome to Sattvistic Wellness Farms. હું Anjali Ranka, founder of Sattvistic Wellness Farms. અમારું ફાર્મ ગાંધીનગરના આઉટસ્કર્ટ્સમાં લોકેટેડ છે, પીપળજ પર, ગાંધીનગર પેથાપુર મવડી રોડ પર પીપળજમાં છે.
જી, તો મેડમ સમજી લો કે હવે તમે આમ તો જૈન છો. હવે ઘણા બધા જે પશુપાલક ભારતનું કોઈ બી સમજી લો, એમને શરૂઆતમાં પૈસા કમાવાના તો એ એચએફ ગાયોનો ફાર્મ બનાવતા હોય અથવા ભેંસોના બનાવતા હોય.
રાઈટ, હા.
તો શરૂઆતમાં તમને આ દેશી ગાયો પ્રત્યે કેવી રીતે એમ લાગણી થઈ, કેવી રીતે આ તમને એમ થોડોક આ ઉત્સાહ ગાયો પ્રત્યે તમને ભાવ જાગ્યો?
જો આમાં તો એવું હતું કે પહેલાં તો અમને ખબર જ નથી, ગાય એ ગાય હોય, ગાયની બ્રીડ્સ કઈ હોય એ અમને નથી ખબર.
રાઈટ.
પછી જ્યારે કોવિડ આવ્યું અને અમે આ કંઈક નવું કરવાનું વિચાર્યું ત્યારે અમને ખબર પડી કે ગાયની આટલી બધી બ્રીડ્સ હોય છે, દેશી બ્રીડમાં બી કેટલું શું છે.
જી
પછી થોડું સ્ટડી કર્યું કે કઈ બ્રીડનું શું સ્પેશિયાલિટી છે. તો આપણા ગુજરાતની જે છે એ ગીર બ્રીડ છે ને કાંકરેજ બી છે, પણ કાંકરેજ થોડી એગ્રેસિવ હોય છે, એટલે એને સંભાળવી અમારા as a newcomer it was very difficult, because અમારું કોઈ બેકગ્રાઉન્ડ નથી ખેતીથી રિલેટેડ કે ગાયોથી રિલેટેડ.
જી રાઈટ. જી
જે છે બધું અમે જ સ્ટાર્ટ કરેલું છે, બે ગાયથી સ્ટાર્ટ કર્યું છે, એટલે અમને કોઈ એવો એક્સપિરિયન્સ બી નહોતો.
જી જી
તો ગીર ગાય કેવી હોય છે? શાંત હોય છે, એકદમ પ્રેમાળ હોય છે, મમતાથી ભરેલી હોય છે, એટલે અમે ગીર ગાયને લાવવાનો વિચાર કર્યો.
જી. તો શરૂઆતમાં તમે બે જ ગાયો લાવી.
યસ.
તમારા પાસે જમીન ખરી અહીંયા?
ના.
જમીન નથી?
ના.
એક પણ વીઘો જમીન નથી?
ના, અમે અહીંના ખેડૂત નથી.
કેટલી ગાયો છે? તો આપણા પાસે ટોટલ ગાયો કેટલી છે?
100.
100 ગાયો છે.
યસ.
જો મિત્રો, હવે ઘણા બધા ભાઈઓ કહેતા હોય છે કે દેશી ગૌપાલન અથવા પશુપાલન એક નુકસાન છે. પણ મિત્રો, તમે અહીંયા જોઈ લો, હવે અંજલિબેન છે, ઉંમર કેટલી અંજલિબેન તમારી?
40.
હવે એમની ઉંમર તમે સમજી લો કે ઉંમર છે, એક મહિલા છે અને મહિલા હોવા છતાં પણ સમજી લો કે 100 ગાયોનું હેન્ડલિંગ કરવું અને એમાં પણ એમની પાસે જમીન નથી મિત્રો. અને જમીન નથી છતાં પણ એ ખૂબ સારી એવી ઇન્કમ કરે છે. હર નાગરિક ગાયો એમના ખીલે એકને એક બાંધે એ દિશા તરફ એ કામ કરી રહ્યા છે. ટોટલ આપણી પાસે જે ગાયો છે એની અંદર મોટી ગાયો છે દૂધ ઉપર છે કેટલી છે હાલમાં?
હમણાં 25 જેવી ગાય દુધાળ છે.
25 જેવી ગાયો દૂધ આપે છે.
હા હા,
ને કેટલું દૂધ થતું છે 25 ગાયોનું?
અરાઉન્ડ 180 લીટર્સ થાય છે એક દિવસનું.
અચ્છા.
હમ
અને આપણું જે વાર્ષિક ટર્નઓવર કહેવાય ને, ગૌ આધારિત તમે કઈ કઈ ચીજો બનાવો મિત્રો, એ પણ તમને હું બતાવીશ.
હમ હમ
અંતમાં તમે બન્યા રહો, બહુ જોવાની મજા આવશે.
હમ હમ
તો કેટલું ટર્નઓવર થતું હશે?
અરાઉન્ડ 1.5 કરોડ જેવું અમે દૂધ અને ઘીમાંથી સેલ્સ કરીને ટર્નઓવર કરી રહ્યા છીએ.
આપણો જે આ વાડી છે ને, આ ખેતરમાંથી ટોટલ કેટલાનું ટર્નઓવર થાય છે?
બધું થઈને અરાઉન્ડ 2 કરોડ થઈ જતું હશે.
2 કરોડ જેવું. તો મિત્રો, હવે સમજી લો કે જે ગોબર છે ને, ગોબર થકી પણ અંજલિબેન લાખો રૂપિયા કમાય છે. અને ગાયો દ્વારા જે સમજી લો કે ગાય આધારિત જે પ્રોડક્ટ બને છે એ તમને હું લાઈવ બતાવવાનો છું. કાયદેસરનો તમે તમારા પગ નીચે જમીન છે ને ખસી જશે એવું એમનું ઉત્તમ કાર્ય છે. જે ઘી બનાવે છે ને ઘીની જે માંગ છે, સમજી લો કે અત્યારે જે ઘી બનાવે છે અત્યારે એ ઘી પણ ઓછું પડે છે, એટલી લોકોને આ ઘીની ડિમાન્ડ છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, કોઈ વધારે સુખ સુવિધા નથી. સમજી લો કે શરૂઆત એમને કેટલો ટાઈમ થયો હશે શરૂઆત કરીને?
4.5 વર્ષ થયા છે.
4.5 વર્ષ થયા છે. અને 4.5 વર્ષની અંદર સમજી લો કે હજી શરૂઆત છે. ગાયો તમને થોડીક એવી બ્રીડમાં ઓછી દેખાતી છે, કારણ કે હવે એમણે ગાયો બધી વેચાતી લાવી ને મોસ્ટ ઓફ બધી.
હા, એટલે આપણે ફર્સ્ટ યર સુધી તો એક વર્ષ સુધી અમે બધી પરચેસ કરી છે અને અમારી જે ફર્સ્ટ જનરેશન હતી એ હવે અમારી મિલ્કિંગ થઈ ગઈ છે.
હાજી. હમ હમ રાઈટ.
એટલે હવે અમારું જે ફોકસ છે એ ખાલી બ્રીડ ડેવલપમેન્ટ પર જ છે.
બ્રીડ ઉપર છે.
હા.
હા, અને દૂધમાં પણ બહુ સારી એવી છે. કેટલા કેટલા દૂધ છે આપણે ગાયોમાં મેક્સિમમ સૌથી વધારે?
મેક્સિમમ એ બે એવી ગાય છે જે 10, 9-10 લીટર એક ટંકનું આપે છે.
અચ્છા.
બાકી બધી average 3 to 5 litre per time એક ટંકનું.
અચ્છા. હવે દેશી ગાયોનો તમને સમજી લો કે દેશી ગોપાલનો કોઈ અનુભવ નતો, જીરો અનુભવ.
હમ હમ
શરૂઆતમાં તમે શું સ્ટ્રગલ કરી, એમ તકલીફો શું વેઠી?
તકલીફોમાં તો એવું હતું કે હજી તો ગાય લાવી છે, એના બચ્ચાને દૂધ બીધું પીવડાવીને, એમ દેશી ગાયમાં પહેલાં આપણે બચ્ચાને જ દૂધ પીવડાવીએ છીએ, પછી દોવાનું ચાલુ કરીએ છીએ, બરાબર?
હમ હમ જી.
તો એને સરસ રીતે ટેક કેર કરીને પીવડાવ્યું. અને કેટલી વખત એવું થયું છે કે અમે ઘરે ગયા પછી કંઈક પ્રોબ્લેમ થઈને પાછું દોડીને અમારે આવવું પડે.
હમ હમ
મારું ફાર્મ મારા ઘરથી 40 કિલોમીટર દૂર છે, એટલે it's very difficult ઘડી ઘડી આવું જવું કરવું.
હાજી.
એટલે કેટલી બધી વખત એવું થાય ને એવું બી નથી કે પહેલા વેતરમાં જેટલું પ્રોડક્શન આપ્યું હોય બીજા વેતરમાં એટલું મળશે જ. કેટલી બધી બીમારીઓ થઈ જતી હોય, કંઈક ને કંઈક એને તકલીફ થઈ ગઈ હોય, તો એની ટાઈમ તમારે એની પ્રોપર કેર તો કરવી જ પડે. એટલે દૂધ, ગાય આટલું દૂધ આપશે એવું કોઈ ફિક્સ નથી હોતું.
રાઈટ
તમે કેર કેવી કરો છો, તમે એને કઈ રીતે મેન્ટેન કરો છો, એના ખાવા પીવાનું કઈ રીતે ધ્યાન રાખો છો, બધું એના ઉપર છે.
રાઈટ રાઈટ
જેમ આપણે બીમાર પડી શકીએ એમ ગાય બી પડી શકે, એટલે એનું પ્રોપર કેર થવું જોઈએ એ બધું.
હમ
એટલે અમે 16 પ્રકારની ઔષધિઓ ગાયને ફીડમાં આપીએ છીએ જેનાથી એની હેલ્થ મેન્ટેન રહે.
અચ્છા.
એને કોઈ દવાઓ ના આપવી પડે તો એ આપણા દૂધમાં બી ના આવે.
રાઈટ.
એટલે એ કેર કરીએ છીએ કે જેટલું બને એટલું નેચરલ એમને ફૂડ પ્રોવાઈડ કરીએ. એટલે આપણે બ્રાહ્મી, શંખપુષ્પી, અશ્વગંધા, મુલેઠી, જીવંતી, સરગવા, પલાશના ફૂલ, હલ્દી, એ બધું એના ફીડમાં મિક્સ કરીને આપણે આપીએ છીએ.
જી. મિત્રો, અહીંયા એવી ઘણી બધી એમને જડીબુટી ઔષધિઓ વાય છે, સમજી લો કે સરગવા, જેને આપણે ડ્રમ સ્ટેક કહીએ, સહજન અથવા મોરિંગા અલગ અલગ કહેતા હોઈએ છીએ, જે આપણે ગાયોને જે વાસ્તવમાં આપીને એ જ આપણને મળે, સમજી લો.
યસ, એવરી ડે. હમ
એટલે આ પ્રોપર ઓર્ગેનિક ઉપર કામ કરે છે. અહીંયા કોઈ પેસ્ટિસાઇડ અથવા કોઈ યુરિયા ડીએપીનો ઇસ્તેમાલ ઉપયોગ થતો પણ નથી અને જે મળે છે એ બધું નેચરલ, સમજી લો કે જે ભારતીય ગૌવંશ છે એના ઉપર સમજી લો કે જે હંપ આવે ને એની અંદર બધા લોકોને ખબર છે કે સૂર્ય નાડી ને કેતુ નાડી બે આવેલી છે અને એનું જે દૂધને જે ઘી હોય છે એ બધું સર્વોત્તમ હોય છે.
હમ નાળું.
અને એમાં પણ આ ઓર્ગેનિક જે આપણા જે પૂર્વજો હતા ને, જે આપણે જે જંગલોને આ બધું જે જડીબુટીઓ ખવડાવતા એ ટાઈપનું પ્રોપર છે. એટલે એ ગાય જે દૂધ આપે ને એનામાંથી જે ઘી બને ને એ ઔષધિ સમાન છે. એક સમજી લો કે મરી ગયેલો મોણો હોય ને એ પણ ઊભો થઈ જાય એ ઘી ખાવાથી. જે આ તમે શરૂઆતથી જે ગાયો લાવી, કેટલો ખર્ચો કરી લીધો ગાય પર, તે ગાયો લાવવા પાછળ?
એટલે પહેલાં ખાલી ગાય લાવવાથી તો થાય નહીં, પહેલાં તમારે એનો ચારો ઉગાડવો પડે.
હમ હમ જી
એટલે before planning for the cow અમે સૌથી પહેલાં 2 મહિના પહેલાં તો એમનો ચારો ઉગાડ્યો, બરાબર?
જી
અને પછી એના પછી એને રહેવા કરવાની વ્યવસ્થા જોઈએ, એટલે પછી શેડ ને ગમણ ને સ્ટોરેજ માટે પેલું બનાવ્યું શેડ.
હમ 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 હમ
અને પછી એને એ બધું રેડી થયું પછી અમે ગાય લઈને આવ્યા. તો બે ગાય અને બે વાછડી લઈને આવ્યા હતા, ત્યાંથી શરૂઆત કરેલી.
પછી તમે પછી વધારે ખરીદી?
અને એના હા, પછી બે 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 કરીને જ લઈને આવ્યા.
હમ હમ
તો અપ ટુ 6 મંથ્સ અમે એવરી મંથ ટુ ટુ કાઉઝ લીધી. પછી વચ્ચે થોડું બ્રેક કર્યું, જ્યાં સુધી મિલ્કની સાયકલ સેટ થઈ, મિલ્કનું શું કરવું છે, એને કઈ રીતે આગળ ડિલિવર કરવું છે, જ્યાં સુધી એ બધું સેટ ના થાય પછી ગાય નથી વધારી.
હમ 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 હમ
અને ત્યાં સુધી આપણા બી બચ્ચા મોટા થવા લાગ્યા, એમનું કેર કરીને એમને ડેવલપ કરવાનું ચાલુ કર્યું.
જી
અને પછી એકવાર દૂધની સાયકલ મેન્ટેન કરવા, જ્યારે બી દૂધ, કારણ કે ગાય તો 6 મહિના જ દૂધ આપે, પછી 6 મહિના ડ્રાય થઈ જાય, એટલે સાયકલ કેવી રીતે મેન્ટેન કરવી?
હમ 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 હમ
તો ઇનિશિયલી અમારું પ્રોક્યોરમેન્ટ એવી રીતનું હતું કે દૂધની સાયકલ મેન્ટેન થતી જાય.
હમ હમ
હવે અમારી એવું છે, એવરી મંથ બે ત્રણ ગાય અગર ડ્રાય થાય છે તો બે ત્રણ ગાય નવી વીઆઈ જાય છે. So we have fulfil that કે અમારી જે દૂધની સાયકલ છે એ મેન્ટેન થઈ ગઈ છે.
G right. હમ હમ
હવે પૂરું ફોકસ બ્રીડ ડેવલપમેન્ટ પર છે.
જી, કોઈ બ્રીડ માટે તમે કોઈ બુલ રાખો છો કે?
હા, બુલ છે આપણી પાસે, બુલ બી છે અને અમે થોડું એઆઈ બી કરીએ છીએ, કારણ કે બુલનું જે રિઝલ્ટ મળશે એનું તમને આખું એનાલિસિસ 3.5 યર પછી થશે.
હા, એ બી કરો. રાઈટ.
કારણ કે જ્યારે પહેલા વેતરમાં જ્યારે બેબીનું દૂધ, મતલબ એ પોતે ડિલિવર કરશે, તો ત્યાં સુધી we just cannot play with the breeds, હે ને, કે બધું એના ઉપર, એક બુલ ઉપર ડિપેન્ડન્ટ રહીએ અને પછી આટલા ટાઈમ પછી, 3.5 વર્ષ પછી આપણને ખબર પડ્યું કે આમાં કંઈ એટલું સારું રિઝલ્ટ નથી, તો શું કરીશું?
હમ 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 રાઈટ વાત છે.
કારણ કે ખાલી એક્સટર્નલ કેરેક્ટર્સથી તમે જજ ના કરી શકો.
રાઈટ.
તમારી ગાય કેવી છે, એનું લાસ્ટ પ્રીવિયસ રેકોર્ડ્સ કેટલું છે, પછી બુલ એની સાથે કઈ રીતનું સેટ થાય છે, કારણ કે બધી ગાય સેમ ના હોય. એટલે થોડું અમે એના જે પ્રીવિયસ રેકોર્ડ્સના હિસાબથી એનું મિલ્કિંગ કેટલું રહ્યું છે એના પ્રમાણે બી એઆઈ કરીએ છીએ, કારણ કે બુલ એક જ છે આપણી પાસે, વર્કિંગ બુલ એક જ છે.
જી જી. જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ગાયની સેવા પણ બહુ સારી એવી છે. ગાયોના તમે એના હેલ્થ જોઈ લો, ગાયોના વજન પણ તમે જોઈ શકો છો. અહીંયા બધી દેશી પણ છે, એની અંદર 2થી 3 જેવી કાંકરેજ ગાયો પણ છે. અને અત્યારે સમજી લો કે બપોરનો સમય છે એટલે ગાયોને હેરાન કરવી આપણા માટે એમ કે નુકસાન કરતા છે ગાયો માટે. અત્યારે બધો બપોરનો સમય છે એટલે ગાયો બધી આરામ કરી રહી છે. શું શું આપણે ચારામાં શું શું આપો છો ગાયોને?
આપણે નેપિયર ઉગાયેલું છે.
કેટલું વાયેલું છે નેપિયર?
અમે 7થી 8 વીઘામાં ખાલી નેપિયર કરેલું છે.
અચ્છા.
અને પછી આપણે જવ, પછી બાજરી, મકાઈ એ બી કરતા રહીએ છીએ.
હમ હમ હમ
એ રોટેશનમાં ચાલતું રહે.
સિઝનેબલ.
હા, સિઝનલ ચાલતું રહે. પછી સરગવા વાવેલા છે, લીમડા વાવેલા છે. એ આપણે સરગવા રોજ સવારે આપીએ છીએ અને 2 દિવસ ડેલી બધા ઝાડની વચ્ચે સરગવા વાવેલા છે.
ડેલી સરગવા ડેલી આપો? હાજી, એ તો જોયા મેં.
હા, એટલે સરગવા રેગ્યુલર આપીએ છીએ અને પછી વીકમાં ટુ ટાઈમ્સ નીમ આપીએ છીએ, લીમડા.
સારું.
હા મિત્રો, અહીંયા મોટી ગાયો છે અને એમણે આ બાજુ નાનો બચ્ચાઓ માટે અલગ શેડ બનાવેલો છે. અહીંયા પર તમે જોઈ શકો છો, આ એકદમ નેચરલી છે અને વાસ્તવમાં ગાયો માટે આવી સ્વર્ગનો માહોલ હોય, કારણ કે આપણા જે પૂર્વજો હતા એ આ ટાઈપનું વધારે કોઈ પતરા કે એવું એ ટાઈમે કોઈ શેડ સુવિધા નથી. અહીંયા પણ તમે જોઈ શકો છો, અત્યારે વરસાદનું મોસમ છે એટલે થોડુંક આ બધું ગારો રહેવાનો. આ શેડ સારો લાગે કે એ રહે સારામાં કયું રહે?
ઠંડક આમાં જ રહે.
એવું?
હા, પણ વરસાદમાં હેરાન થઈ જવાય છે આમાં.
અંજલિબેન, ઘણા બધા ભાઈઓ કહેતા હોય છે, ઘણા બધા ભાઈઓનું કોમેન્ટ આવતી હોય છે કે ગોપાલન અથવા ડેરી ફાર્મિંગ નુકસાન જ છે, સમજી લો નુકસાન થાય છે. એના સમજી લો કે ઉકળા વધે, ગોબર આપે, બીજું કોઈ હોતું નથી. તમારું શું કહેવું એના પ્રત્યે?
જો હવે એવું છે કે પ્રેક્ટિકલી તમે ઇકોનોમિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી ખાલી જુઓ તો તમને એવું લાગશે નુકસાન છે, બટ ખાલી પૈસો જ બધું નથી હોતું.
હમ હમ
એટલે અને અમે એ જોયું છે, ગાય માતા જાતે ક્યાંક ને ક્યાંકથી બધું અરેન્જમેન્ટ કરી જ દે છે. એટલે ગૌપાલન કરીને જો પૈસા તો હર કોઈ બધા કમાઈ જ રહ્યા છે, પણ જે પૈસાથી સેટિસ્ફેક્શન થાય છે એ ગૌપાલનમાં અલગ જ લેવલનું છે. લાઈક ભલે અહીંયા આવીને ગાય પાસે રહીએ, એ જે શાંતિને સુકૂન મળે છે એ તમને સિટીની લાઈફમાં કે પૈસાથી નથી મળી શકવાનું.
હમ હમ
ને આજકાલ કેવું છે, ડિપ્રેશન કેટલું છે. ચલો પૈસા બીજા ઘણા સોર્સેસ છે, એનાથી લોકો કમાઈ રહ્યા છે, પણ અહીંયા જે આવીને તમને મેન્ટલ પીસ મળે છે એ એના કમ્પેરેબલ કશું જ નથી.
રાઈટ.
બરાબર? આજે હર ઘરમાં તમે જુઓ તો કંઈક ને કંઈક બીમારી છે અને પછી હોસ્પિટલોમાં આપણે લાખો રૂપિયા આપી દેતા હોઈએ છીએ, ત્યારે આપણે એક પોઈન્ટ બી વિચાર નથી કરતા. કેમ? કારણ કે એ વ્યક્તિ આપણને માટે ઇમ્પોર્ટન્ટ છે. બરાબર? તો આપણું પરિવારને આપણે હેલ્ધી રાખીશું તો પછી હોસ્પિટલ સુધી જવાનું નહીં પડે. એટલે આ જે જૂનું ટ્રેડિશન હતું એ તો પાછું લાવવું જ પડશે. ગાય એક એવી વસ્તુ છે જે સૂકું કે જે અનવોન્ટેડ છે, વીડ છે, સૂકું ઘાસ છે કે લીલું ઘાસ, જેમાંથી કોઈ ફ્રૂટિંગ નથી મળતું, જે આપણે નથી ખાઈ શકતા અને એ ગાય ખાય છે અને એ ખાઈને આપણને એ જે દૂધ આપે છે એ કમ્પ્લીટ ફૂડ હોય છે. કમ્પ્લીટ ફૂડ એટલે એમાં તમે ખાલી દૂધ પર તમે જુઓ તો જ્યારે મા બચ્ચાને જન્મ આપે છે, ખાલી 6 મહિના સુધી બાળક ખાલી દૂધ પર જ ડિપેન્ડન્ટ હોય છે, તો બી એની જે ગ્રોથ હોય છે એ ટ્રેમેન્ડસ હોય છે અને એની જે એ ઇમ્યુનિટી બિલ્ટઅપ કરે છે ને એને આખી લાઈફ ટાઈમ એને હેલ્પ કરે છે. તો દૂધ એક એવી વસ્તુ છે જે કમ્પ્લીટ ફૂડ તરીકે કામ કરે છે. ને હવે આ બધા ઘણા વિડીયો આવ્યા છે કે દૂધ is not good, milk is not good, આટલી એજમાં અડલ્ટ લોકો ના પીવું જોઈએ, આ તે એ બધું આવશે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધું બધું બતાવશે. આપણે વિચારવું છે, આપણે સમજવું છે શું આપણી માટે જરૂરી છે અને કેટલું જરૂરી છે.
તો આ ગૌપાલન કરીને જે તમે જુઓ છો કે ગાય અનવોન્ટેડ વસ્તુ ખાઈને આપણને આટલું ન્યુટ્રિશિયસ મિલ્ક આપે છે. મિલ્કથી એનું દૂધ, ઘી, પનીર એ બધું બનાવી શકીએ છીએ, બરાબર? હવે તમને ખબર છે માર્કેટમાં કેટલું ફોલ્ટી પનીર આવી રહ્યું છે આજે, બરાબર? આટલું ફોલ્ટી ઘી આવી રહ્યું છે. તો તમે ઘરે જાતે બનાવો ને, દૂધ લો. બધા ગૌપાલન ના કરી શકે, હું સમજુ છું, પણ જે લોકો કરી રહ્યા છે તમે એમને સપોર્ટ કરો અને તમે સારું દૂધ લો, તમે ઘરે જાતે પનીરને એવું બનાવો. શું કામ? આપણી રૂટીન લાઈફ એવી થઈ ગઈ છે ને કે વીકમાં એટલીસ્ટ એકવાર હર વ્યક્તિ પનીર ખાય છે. અને તમે રેસ્ટોરન્ટમાં જાઓ છો, તમે શું ઓર્ડર કરો છો? સ્ટાર્ટરથી લઈને મેઇન કોર્સ સુધી પનીર જ હોય છે બધું.
રાઈટ.
અને તમને ખબર છે કે આ સાચું પનીર નથી, છતાંય આપણે એને વિધાઉટ ધ્યાનમાં રાખીને ટેસ્ટ માટે ખાઈ લઈએ છીએ. અને પછી જ્યારે હોસ્પિટલોમાં જઈને આ બધી આપણી હેલ્થ ખરાબ થાય છે ત્યારે દુઃખી થઈને ત્યાં જેટલા પૈસા હોય આપવાના હોય આપી દઈએ છીએ. પણ જ્યારે આવું કોઈ સારું વસ્તુ મળતી હોય એની માટે આપણે કેલ્ક્યુલેશન કરીએ છીએ. તો સૌથી પહેલાં તો એ સોચ બદલવી પડશે, બરાબર? બીજી વાત એ છે કે ખાલી દૂધ નહીં, ગાય જે આપે છે ગોબર અને ગૌમૂત્ર આપે છે. ગૌમૂત્ર એ તમારા જ્યારે એક માણસ મરી જાય ને તો એમાંથી એટલા બધા જર્મ્સ નીકળતા હોય છે. તો શું સૌથી પહેલાં કરે? જ્યારે ડેડ બોડીને લઈને જાય ને તો સૌથી પહેલાં ત્યાં ગૌમૂત્ર છાંટે. એટલે એમાં એટલું બધું પાવર છે કે કોઈ બી ટાઈપના જર્મ્સ હોય એને રિમૂવ કરી શકે છે. એટલે બેસ્ટ એન્ટીસેપ્ટિક, આપણે શું કહેવાય, એ પેસ્ટિસાઇડની જેમ કામ કરી શકે છે. તો ગૌમૂત્રથી ઘણી બધી વસ્તુઓ બને છે. હજી અમારું ફાર્મ આખું કાચું છે એટલે હજી ગૌમૂત્રનો આપણે પ્રોપર યુઝ નથી કરી શકતા, પણ ગોબરનો અમે પ્રોપર યુઝ કરી રહ્યા છે. ગોબર, જે ગાયનું ગોબર આવે છે એમાં એટલા બધા બેક્ટેરિયાસ છે જે સોઇલની સાથે મિક્સ થાય તો એ સોઇલની જે ન્યુટ્રિયન્ટ કેપેસિટી છે એને ડબલ કરી દે. યુરિયા ડીએપીનું રિપ્લેસમેન્ટ છે આપણું દેશી ગાયનું ગોબર. એટલે અમે એને બી સારી રીતે કઈ રીતે યુઝ કરી શકીએ એની માટે વર્મી કમ્પોસ્ટ બનાવીએ છીએ. એટલે તમે કાચું ગોબર ખેતરમાં ડાયરેક્ટ ના નાખી શકો, કારણ કે એમાં એટલી બધી હીટ હોય ને તો માઇક્રોબ્સ જે હોય સોઇલની અંદર, જે નેટિવ માઇક્રોબ્સ હોય એ ડેમેજ થઈ જાય because of heat of the કાચું ગોબરના અંદર જે ગરમી હોય એના લીધે.
હમ હમ
એટલે આપણે એને ઠંડુ કરીને, આ બધું તમને અહીંયા પાછળ દેખાશે, બધું ગોબર ઠંડુ કરવા મૂકેલું છે. સો 8થી 10 દિવસ આ ઠંડુ થાય પછી એનું આપણે પ્રોસેસિંગ કરીને વર્મી કમ્પોસ્ટ બનાવીએ છીએ.
જી.
તો વર્મી કમ્પોસ્ટમાં શું થાય છે કે એની અંદર એક તો ગાયે જે ખાધું હોય એના દાણા બાણા હોય નહીં, બરાબર?
હમ હમ
વર્મી કમ્પોસ્ટમાં બધું ફિલ્ટર થઈ જાય એટલે વીડ્સ ઉગે નહીં. જે લોકો પ્રાકૃતિક ખેતી કરતા હોય, નેચરલ ફાર્મિંગ કરતા હોય, એ લોકો પેસ્ટિસાઇડ્સ ને વીડીસાઇડ્સ નથી વાપરતા. તો એ લોકોને સૌથી મોટો જે પ્રશ્ન હોય છે એ નિંદામણનો જ હોય છે. તો એ નિંદામણ ઓછું કઈ રીતે કરી શકાય?
રાઈટ.
તો એની માટે વર્મી કમ્પોસ્ટ તમે વાપરો તો એક તો પ્લાન્ટની ઇઝીલી એબ્ઝોર્પ્શન થઈ જાય, સોઇલમાંથી પ્લાન્ટ એના રૂટ્સના થ્રુ ફટાફટથી એને એબ્ઝોર્બ કરી શકે, એટલે એની પ્લાન્ટની ગ્રોથ બી સારી થાય, પ્લસ નિંદામણ હોય નહીં, ઓછું ગ્રો થાય. એટલે વર્મી કમ્પોસ્ટથી અમે ખેતી બી કરીએ છીએ, હળદર ઉગાવીએ છીએ અને બીજા બી જે બી ખેડૂતો છે એમને બી હું પ્રિફર કરીશ કે તમે વર્મી કમ્પોસ્ટ વાપરો, જેનાથી ગાયનું જે ગોબર છે એનું પ્રોપર યુટિલાઇઝેશન થઈ શકે. એટલે ગોબરમાં બી બહુ જ વેલ્યુ છે. Not only that, ગોબર એન્ટી રેડિયેશન કહેવાય છે. આજકાલ બધાના ઘરમાં કેટલું બધું વાઈફાઈ, પછી ટીવી, બધું બધું વાઈફાઈથી ચાલે છે, રાઈટ? તો આ બધા રેડિયેશન્સ આપણને હમણાં દેખાતા નથી, પણ હમણાં નહીં, 20 વર્ષ પછી એનું ઇફેક્ટ દેખાશે.
રાઈટ, દેખાય છે, રાઈટ રાઈટ.
ઓલરેડી આટલા બધા લોકો કેન્સરથી પીડિત છે ને હવે આ પૂરા આખા દિવસ આપણે આવા એન્વાયરમેન્ટમાં રહીએ છીએ, એનું ઇફેક્ટ ક્યાંય ને ક્યાંય આપણને થવાનું જ છે.
હમ હમ
તો આ ગોબર એક એવી વસ્તુ છે જે રેડિયેશન એબ્ઝોર્બ કરી લે છે. એટલે આપણા ઘરમાં જેટલું બની શકે, તમે ઇન્ટિરિયર કરતા હો તો તમે ગોબરના લેપણથી એવું એવું સરસ, મેક it so beautiful કે ગોબરથી તમારું ઘર એટલું સરસ રીતે બનાવી શકો. તો હવે લાઈક ટ્રેડિશનલ હેરિટેજ ઘરને બધા લોકો બનાવતા હોય, એમાં વાપરો. તમે ગોબરની ધૂપબત્તી વાપરો. તમે જે દીવા બધાના ઘરમાં થતા હોય, કેમ ઘીના દીવા નથી કરતા? આપણે ભગવાનને દીવો કેમ કરીએ છીએ? ભગવાનને પ્રસન્ન કરવા માટે કે એક પોઝિટિવ એનર્જી મળે એની માટે. પણ એમાં ઘી કયું વાપરો છો? જે સૌથી સસ્તું હોય એ, 220 રૂપિયા કિલો ઘી. તમે ભગવાનને એ ચડાવશો તો પછી ભગવાન શું આપશે તમને?
મેડમ, તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોતા છો, અમુક એડ આવતી હોય છે ઘીની. તમે ઓછામાં ઓછી એમ કે શું ભાવનો ઘી જોયેલા સોશિયલ મીડિયામાં?
700 રૂપિયા લીટરથી જોયા છે મેં બિલોના ઘી, બિલોના ઘી.
700, હવે 700-800 રૂપિયે.
અને જે અડલ્ટરેટેડ હોય છે તો 200 રૂપિયા લીટર.
હવે સમજી લો કે 1 લીટર ઘી બનાવવા માટે તમારે કેટલા લીટર દૂધની જરૂર પડે?
મિનિમમ 30થી 27 લીટર દૂધ જોઈએ અને સિઝન અને વેધર હિસાબથી એ ચેન્જ થતું જ રહે.
એટલું જોઈએ.
એવું કંઈ ફિક્સ ના હોય કે 30 લીટરમાં ઘી બની જ જશે કે 30 લીટર દૂધથી 1 લીટર ઘી બની જ જશે. વેધર કન્ડિશન અને ગાયને કયા સ્ટેજ છે, એ કયા સ્ટેજમાં છે, કયું ફોડરને ફીડ ખાય છે, એના ઉપર દૂધ રોજ ચેન્જ થતું રહે. તો બી તમે એવરેજ કાઢો ને તો મિનિમમ 27થી 30 લીટર દૂધ તો જોઈએ જ 1 લીટર ઘી બનાવવા માટે.
25 લીટર તો આપણે એવરેજ ગણી લો.
હા, ચલો, એનાથી બી ઓછું કરી દીધું, 25 લીટર.
25 લીટર, 25 લીટર. અને પ્લસ સમજી લો કે 700-800 રૂપિયા જે ઘી વેચાતો હોય ને, એ તો જે હોય એ બધું વાસ્તવિક અલગ જ હોય છે. તમે જે સિટીમાં જે દૂધ વેચો છો લીટર, એ શું ભાવ જાય છે?
અમારું તો બહુ ઓછું છે, 100 રૂપિયા લીટર. હમણાં તમે દેશી ગાયનું દૂધ જોશો તો મિનિમમ 120 to 150 rupees litre વેચાય છે. અમે હજી બી 100 રૂપિયા લીટર જ વેચી રહ્યા છે.
અચ્છા, અને આપણે ઘી શું ભાવ વેચો છો?
અમે 2700 રૂપિયા લીટર.
ઘી બતાવશો?
હા
ચલો મિત્રો, આપણે હવે ઘી જોવાનું છે. મેડમનું ઓલરેડી જે દૂધ છે ને એ 100 રૂપિયા જાય છે અને 25થી 27 લીટર દૂધ 1 લીટર ઘી બને છે. એટલે જે દૂધનો ભાવ છે એ ઘી, એ જ ભાવે તમે ઘી પણ વેચો છો.
હા.
હાલો, હમણાં ઘી બતાવી લો. હવે મિત્રો, જોઈ શકો તમે, અંજલિબેનની આ મેઇન પ્રોડક્ટ છે. તો આ રહ્યું, આની અંદર ઘી છે.
હા, 1 લીટરનું પેકિંગ છે.
કેટલા લીટરનું છે ઘી આ? હવે આ જ પોઝિશનમાં તમે ડિલિવરી કરાવો છો ભારતના કોઈ બી ખૂણે.
યસ યસ.
કઈ ટાઈપનું હોય છે બતાવો જરા. તો મિત્રો, જે ટાઈપનું જે તમારા ઘરે આવશે ને, વાસ્તવમાં આ ટાઈપનું પેકિંગ હોય છે. અને આની અંદર જોઈ લો, કાચની બોટલમાં અંદર પેકિંગ હોય છે, તમે જોઈ શકો છો.
આની સાથે અમારું સ્પૂન બી આવે છે, વુડન સ્પૂન.
આ પ્રોપર 1 લીટર અને એ પણ ઓર્ગેનિક ફાર્મ છે. 4 વર્ષથી અહીંયા પ્રોપર ઓર્ગેનિક ઉપર કામ કરી રહ્યા છે ને પ્રોપર
અમારું ફાર્મ 10 વર્ષથી ઓર્ગેનિક છે.
આપણી જમીન.
હા, આમાં એકેય કેમિકલ પેસ્ટિસાઇડ્સ વપરાય જ નથી.
અચ્છા, આપણે આ જમીન લીધી 4 વર્ષ છે ને?
4.5 વર્ષ.
4.5 વર્ષ. એટલે અહીંયાથી તમે જ્યારથી આવે ત્યારથી તમે ઓર્ગેનિક ઉપર જ કામ કરો છો.
યસ.
તો જે ઘી છે એ સર્વોત્તમ છે, સમજી લો A2 milk, સ્વર્ણ સારવાળું ઘી, અને એ તમારા બાળકો માટે, તમારા માટે બહુ ઉત્તમ કાર્ય કરે છે. મિત્રો, વાસ્તવમાં તમે જોઈ લો કે આ દૂધનું દૂધ પેકિંગ મશીન છે અને અહીંયા 500 ગ્રામને 1 લીટરમાં આવી આ પેકિંગ કરે છે અને આનું આજ દૂધ 1 લીટર 100 રૂપિયા વેચે છે અને એ જ ભાવમાં તમને ઘી આપે છે. તો ઘી તમે ખરીદી શકો છો. આપણે નંબર આપશો, મોબાઈલ નંબર?
યસ.
બોલો નંબર.
8905007222.
તો મિત્રો, આપણે સ્ક્રીન ઉપર બેનનો મોબાઈલ નંબર પણ આપે છે, તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો અને ઘી સારામાં સારું અને તમારા ઘર માટે, તમારા બાળકો માટે ઉત્તમ તમે ઘી ખરીદી શકો છો.